સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ઘાંડલાના મૂળુ ડોશી કે જેમને Swaminarayan મહામંત્રનો અખંડ કેફ ચડેલો રહેતો. સૌરાષ્ટ્રની ધીંગી ધરતી પર ખોબા જેવડું ઘાંડલા ગામ, જે ભગવાન શ્રી Swaminarayan ના રંગથી રંગાઈ ગયેલું. સૂરજ પોતાની લાલાશ પાથરે એ પહેલાં મૂળુ ડોશી ઉઠી જાય અને ઉચ્ચ સ્વરે Swaminarayan Swaminarayan મહામંત્રનું અખંડ ભજન કરતા, જેના કારણે ઘરનું વાતાવરણ છે એ મંદિર સમાન બની ગયેલું. સાંજ પડે અને ભજનીકો મૂળુ ડોશીના ફળિયે એકઠા થઈ ભજન અને કીર્તનોની રમઝટ બોલાવે. દરેક હરિભક્તો મૂળુ ડોશીને કહે કે રંગ છે મૂળુ ડોશીને કે જે અખંડ Swaminarayan નું ભજન કરે છે. એક દિવસની વાત છે, સૂરજ માથે આવી અને ખસવાનું ભૂલી ગયો છે. પંખીઓ માળામાં જઈને લપાઈ ગયા. માણસો ઘરમાં જઈ અને ભીના પોતા કરી એની ભીનાશ માણી રહ્યા છે. એ વખતે મૂળુ ડોશીનો આત્મા, જે પરમાત્માને પામવાની તૈયારી કરતો હોય એમ પથારીમાં સૂતા સૂતા Swaminarayan Swaminarayan બોલી રહ્યો છે. હવે તું તારા આત્માની સદગતિ કર, હું તારી વાહે 5 એકાદશી કરીશ. મૂળીબાઈના ખાટલા પાસે ઊભેલા એના પતિએ કહ્યું. ત્યારે નિષ્ઠાના કેફ સાથે મૂળુ ડોશી કહે કે અરે ડોસા, તમારી એકાદશી હું લઉં ને મારી સદગતિ થાય? ભૂલ્યા ડોસા, તમે ભૂલ્યા. મારા મુખે Swaminarayan મહામંત્રનો અખંડ જપ થાય અને તમારી એકાદશીએ મારી સદગતિ થાય? અરે મારી વાત તો ક્યાં રહી, પરંતુ મારા હાથના ઘડેલા રોટલા જેણે જેણે ખાધા હશે એને ભગવાન શ્રી Swaminarayan પોતાના ધામમાં લઈ જશે, તો એમાં તમારી એકાદશી ક્યાં આડી આવે? શ્રી Swaminarayan સંપ્રદાયના ઇતિહાસના ઉજળા પત્તાઓ ઉપર એની સાક્ષી પૂરે છે કે મૂળી ડોશીના હાથના રોટલા જેણે જેણે ખાધા છે એને ભગવાન શ્રી Swaminarayan પોતાના ધામમાં લઈ ગયા. જય Swaminarayan.